આગામી વર્ષ સુધીમાં એઆઈ માનવ બુદ્ધિમત્તાને પાછળ છોડી દેશે, ટેક દિગ્ગજ એલોન મસ્કનો મોટો દાવો. વિશ્વના અગ્રણી ઉદ્યોગપતિ અને તકનીકી ક્ષેત્રના માંધાતા એલોન મસ્કે કૃત્રિમ બુદ્ધિમત્તા એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની પ્રગતિ અંગે એક ચોંકાવનારો દાવો કર્યો છે. મસ્કના મતે, જે ઝડપે આ ક્ષેત્રમાં સંશોધનો થઈ રહ્યા છે તેને જોતા વર્ષના અંત સુધીમાં અથવા તો આવતા વર્ષ સુધીમાં એઆઈ કોઈ પણ એક સામાન્ય માનવી કરતાં વધુ બુદ્ધિશાળી બની જશે. તેમણે વધુમાં અનુમાન લગાવ્યું છે કે વર્ષ બે હજાર ત્રીસ અથવા બે હજાર એકત્રીસ સુધીમાં આ તકનીક સમગ્ર માનવજાતની સંયુક્ત બુદ્ધિશક્તિને પણ વટાવી જવાની ક્ષમતા ધરાવતી હશે. આ વિસ્ફોટક નિવેદનને કારણે વૈશ્વિક ટેકનોલોજી જગતમાં નવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. એલોન મસ્ક અગાઉ પણ અનેક મંચ પરથી કૃત્રિમ બુદ્ધિમત્તાના અનિયંત્રિત વિકાસ સામે ચેતવણી આપી ચૂક્યા છે. તેમના મતે, જે રીતે મશીનો શીખવાની અને નિર્ણય લેવાની ક્ષમતા વિકસાવી રહ્યા છે તે ભવિષ્યમાં માનવ અસ્તિત્વ માટે એક મોટો પડકાર બની શકે છે. આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે વિશ્વની સૌથી મોટી કંપનીઓ તકનીક પાછળ અબજો ડોલરનું રોકાણ કરી રહી છે અને તેના નૈતિક પાસાઓ પર ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. નિષ્ણાંતોનું માનવું છે કે જો અનુમાન સાચું સાબિત થશે તો શિક્ષણ, રોજગાર અને સંરક્ષણ જેવા ક્ષેત્રોમાં ધરમૂળથી પરિવર્તન આવશે. આગામી સમયમાં માનવી અને યંત્ર વચ્ચેના સંબંધો કેવી રીતે વ્યાખ્યાયિત થશે તે જોવું રસપ્રદ રહેશે. જો કે કેટલાક વિજ્ઞાનીઓ આ દાવાને અતિશયોક્તિભર્યો માની રહ્યા છે અને તર્ક આપી રહ્યા છે કે માનવ ચેતના અને સર્જનાત્મકતાનું સ્થાન લેવું મશીનો માટે હજુ ઘણું મુશ્કેલ છે. તેમ છતાં મસ્કની આ ચેતવણીએ નીતિ નિર્ધારકોને આ તકનીક પર નિયંત્રણ અને દેખરેખ રાખવા માટે વિચારતા કરી દીધા છે.
I don't know what, what's gonna happen in ten years, but the rate at which A I is progressing, uh, I think we <clears throat> we're, we might have A I that is smarter than any human by the end of this year, um, and, and I would say no later than next year.
Wow.
Um, and then probably by twenty thirty or twenty thirty-one, call it five years from now, uh, A I will be smarter <clears throat> than uh, all of humanity collectively.